વલસાડમાં ગણપતિ અને ઈદે મિલાદ તહેવારો માટે શું છે નવી ગાઈડલાઈન, જુઓ વિડિયો. વલસાડમાં આવનારા દિવસોમાં ગણપતિ અને ઈદે મિલાદ તહેવારોની ઉજવણી થનાર છે, જેને લઈને આજરોજ વલસાડ પોલીસ દ્વારા વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે સવારે અગિયાર કલાકે એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ ટાઉન તેમજ રૂરલ પોલીસ દ્વારા વલસાડમાં દરેક કોમના આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ગણપતિ તથા ઈદે મિલાદના તહેવારોમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેમજ નિયમોનો ભંગ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા અંગેની માહિતી આપી હતી.
એમાં વાંક કોનો કાઢવાનો? એમ્બ્યુલન્સમાં કચડાઈ જાય, પોલીસ ડ્રાઈવરને પકડશે. હવે ડ્રાઈવરને ખબર જ નહીં કે મારાથી કેમ આ સ્ટેરિંગ આડું થઈ ગયું. એટલે આ વસ્તુ જરૂરી છે કે ડીજે વાળા જે લાઇટો ઝબક ઝબક રાખે રાખે પણ એની એક માત્રા હોય કે તમે કયા રૂટ પર પાસ થઈ રહ્યા છો. લાઇટો સુરતમાં ખબર છે કે જ્યારે એરપોર્ટ ઉપર ઘણીવાર પ્રોબ્લેમ ક્રિએટ થતા હતા આવી રીતે, લિંબાયત બાજુથી લાઇટો છે, પેલા એરપોર્ટ ઉપર પ્લેન આવતું હોય એની આંખમાં પડે એટલે મેસેજ પાસ થતો હતો કે એક જગ્યાએ લાઇટ ચમક ચમક થાય છે. હવે એ સ્વાભાવિક છે, પ્લેન ઉતરતું હોય અને પેલા બે ચાર સેકન્ડ માટે અંજાઈ જાય પાયલોટ, તો અંદાજે બસો જણા કે સો જણા બેઠા હોય, જિંદગી જોખમમાં આવી જાય. તો મારું ખાસ વિનંતી છે કે જે લાઇટો છે સેટ કરી દે એવી રીતે, ઘડીકમાં લાલ થાય, ઘડીકમાં કાલે બે જાતની હતી, લાલ ને વ્હાઈટ મેં જોઈ. એટલે અમુક વસ્તુ અમે તમારી અંદર જે ફરતા રહીએ છીએ ને, અમને ઘણી બધી વસ્તુ ખબર પડે આ બધી વસ્તુ કે આવી એવી વસ્તુ થાય છે. પણ કેટલીક વાતો જણાવવી જરૂરી છે. દર વખતે કહેવામાં આવે છે, છતાં પણ જે કહેવાય કે તહેવાર હોય ત્યારે માણસમાં ઉન્માદ હોય એક જાતનો, એટલે ફોર્મમાં હોય માણસ. પણ એ ફોર્મમાં અમુક જણા પોતાની જાતને કંટ્રોલ કરી લે, અમુક જણા પોતાની જાતને કંટ્રોલ કરી શકતા નથી. એવા જે એકાદ બે તત્વો છે એ ગમે તે બાખડવા માંડે છે. પછી અંદર અંદર બાખડે, તંત્ર જોડે બાખડે, ગમે તે બાખડે. હવે બાખડવામાં પણ એવું થાય કે સમગ્ર પ્રસંગ બગડે. જે આયોજકો છે એ લોકોને ખાસ વિનંતી કે એવા તત્વોને ઓળખી લે અને એને પકડી બેસાડી દે એક બાજુ, કે બેસી જાય હમણાં. એ અમુક જણા રાજા પાઠમાં હોય છે પાછા, એટલે મારે ક્લિયર કહેવાની જરૂર નથી. એને ઓળખી, અમે તો ઓળખી જ લઈએ છીએ, પણ ખોટું એ વખતે બવાલ ના થાય એટલે અમે થોડો સંયમ જાળવીએ છીએ બાબત, એટલે એવાને બેસાડી દે.
ગણપતિ પંડાલથી શરૂઆત કરીએ તો મારી રિક્વેસ્ટ રહેશે તમામ ગણપતિના પંડાલોને, જે મોટા ગણપતિ પંડાલ છે સોસાયટીની અંદર, સોસાયટીના ગ્રાઉન્ડમાં અંદર હોય એની કોઈ ચિંતા નથી, કેમ કે તો સોસાયટીની અંદર જ છે, દરવાજો બંધ છે, સોસાયટીના લોકોએ જ કરેલું છે આયોજન. એ ફ્લેટ હોય કે બંગલોની સ્કીમ હોય કે પછી રેસિડેન્સી હોય, કંઈ પણ, પણ જે પબ્લિક પ્લેસમાં જે રોડની સાઈડમાં ગણપતિ પંડાલો કરેલા છે એના માટે મારી ખાસ રિક્વેસ્ટ છે તમામને અને આગ્રહ પણ છે કે વોલન્ટિયર્સ, તમારા પોતાના ગણપતિ પંડાલના વોલન્ટિયર્સ હોવા જોઈએ ત્યાં.
એટલા માટે જરૂરી છે કે ગણપતિ પંડાલમાં ઘણી બધી વખત રાત્રિના દરમિયાનમાં ઘણા બધા લુખ્ખા તત્વો, આવારા તત્વો એ ગણપતિ પંડાલનો ઉપયોગ બેસવા માટે કરે છે અને આવીને એ ગણપતિ પંડાલની જાણે એમની પોતાની ઓનરશીપ હોય એવું વર્તન હોય છે એમનું. રખડતો ભટકતો માણસ આવી જાય અને પછી અહીં બેસી જાય ગણપતિ પંડાલમાં. પહેલા બે દિવસ ત્યાં જે ગણપતિ પંડાલમાં નાઇટમાં એકાદ લોકલ હોય એની જોડે મહીબંધી કેળવી લે, પછી સળંગ નવ દસ દિવસે ત્યાં જ બેઠો હોય. અને અને એવા માણસો કયા નશાની અંદર હાલતમાં હોય છે કે કયા પ્રકારનું વર્તન કરે છે આપણને ખબર હોતી નથી. ઘણી બધી જગ્યાએ ઘણા બધા જિલ્લાઓમાં એવા બનાવો બન્યા છે. રાજુભાઈ અગ્રી કરશે મારી વાતને, રાજુભાઈ પણ હા પાડશે કે આવું થયેલું છે કે રાત્રિ દરમિયાન દારૂ પીને પંડાલમાં માણસ બેઠા હોય કે પત્તા રમતા હોય, આવું ઘણા બધા જિલ્લાઓમાં બનાવો બન્યા છે. તો આપણા ગણપતિ પંડાલમાં આપણા ગણપતિની પ્રતિમાની અને ગણપતિની જે પંડાલની છે પવિત્રતા બગડવી ના જોઈએ. મુખ્ય આશય શું છે આપણો? ધાર્મિક કોઈ પણ કાર્ય કરીએ છીએ એનો પવિત્રતા તો જળવાઈ રહેવી જોઈએ ને. વોલેન્ટિયર તમે રાખેલા હશે તો આવા તત્વો એ ગણપતિ પંડાલ પર કબજો નહીં કરી શકે. બીજું, તમારો વોલેન્ટિયર ત્યાં હશે તો રાત્રિ દરમિયાન કૂતરું છે, ગાય છે, આખલો છે, કોઈ પણ પ્રાણી અંદર ઘૂસી જાય અને ગણપતિ મૂર્તિને નુકસાન નહીં કરે. મોટા
આજે જે શાંતિ સમિતિની બેઠક હતી તેના વિશે.
વલસાડ જિલ્લાના વલસાડ ડિવિઝનમાં આવનારા વલસાડ સિટી, વલસાડ રૂરલ, ડુંગરી, પારડી, ધરમપુર આ તમામ પોલીસ સ્ટેશનના તમામ ગણપતિ પંડાલ, ગણપતિના આયોજકો, સાથે સાથે સર્વધર્મના આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો, તમામ ડીજેના સંચાલકો, તમામની આજે એકસાથે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ચારસોથી વધુ લોકો આ શાંતિ સમિતિ મિટિંગમાં જોડાયા હતા. તમામ આગેવાનો, તમામ આયોજકો પાસેથી એમના જે પ્રશ્નો છે એ બાબતે વાતચીત કરવામાં આવી હતી. આ શાંતિ સમિતિ મિટિંગમાં જિલ્લા વહીવટીતંત્રમાંથી મામલતદાર, ડીજીવીસીએલના અધિકારી, આરએનબીના અધિકારી, નગરપાલિકાના તમામ સાથે જોડાયા હતા અને જે પણ વહીવટી પ્રશ્નો છે પંડાલને લઈને, સુરક્ષાને લઈને, એ તમામ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આગામી સમયમાં ગણપતિનો જે ગણેશ ચતુર્થીનો તહેવાર અને ગણપતિ વિસર્જન, સાથે સાથે રમઝાન ઈદના ઈદે મિલાદના જુલુસનો તહેવાર, એની સાથે સાથે જૈનોના પર્યુષણનો તહેવાર અને સાથે સાથે ભાદરવી પૂનમ, તમામ ધર્મના તમામ લોકો, સર્વધર્મ સર્વવર્ણના લોકો આ તહેવારો શાંતિ અને સુલેવાળા વાતાવરણમાં ઉજવે અને ઉલ્લાસથી ઉજવે એ પ્રમાણેની તૈયારી વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. અને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર શાંતિ સમિતિ મિટિંગમાં આવેલા તમામ લોકોને, તમામ આગેવાનોને તહેવારોની પવિત્રતા જળવાય એ રીતે તહેવારો ઉજવવા માટે અપીલ કરવામાં આવી છે.
કઈ કઈ નવી સૂચનાઓ?
તમામ જે આયોજકો છે, ગણપતિ પંડાલના આયોજકો, એમને સીસીટીવી કેમેરા લગાવવા માટેની, સાથે સાથે રાત્રિ દરમિયાન કોઈ અસામાજિક તત્વો દ્વારા અથવા તો રાત્રિ દરમિયાન કોઈ પ્રાણી દ્વારા મૂર્તિની પ્રતિમાને નુકસાન ના થાય, એની પવિત્રતાના નુકસાન ના થાય એના માટે વોલન્ટિયર્સ મૂકવા માટે, સીસીટીવી કેમેરા લગાવવા માટે, સાથે સાથે ખૂબ જ ભારે વરસાદની આગાહી અત્યારે છેલ્લા કેટલાક દિવસથી છે, તો જે પંડાલોમાં ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થા કરેલી છે એનું વોટરપ્રૂફિંગ, સાથે સાથે ઇલેક્ટ્રિસિટીની જે જે છે એ સેફટી એક ચકાસી લેવા માટે તમામ ગણપતિના પંડાલોને અપીલ કરવામાં આવી છે. આની સાથે સાથે વિસર્જનના દિવસે ડીજેના સંચાલકો દ્વારા જે પ્રોસેસરનો રૂટ છે, પ્રોસેસરના રૂટમાં જે વાયર્સ છે, ઇલેક્ટ્રિસિટીના વાયરો, એ વાયરોને નડે નહીં અથવા તો કોઈ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ના થાય એના માટે ડીજેના જે વ્હીકલ્સ છે એ બાબતે પણ સૂચના આપવામાં આવી છે. ડીજેના સંચાલકોને જે ડીજેના ગીતો વાગે છે એ ધાર્મિક ગીતો વગાડવામાં આવે અને કોઈ પણ પ્રકારના વલ્ગર કે એવા ગીતો વગાડીને ધાર્મિક લાગણીને કોઈ નુકસાન પહોંચે એવું નહીં કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સર્વ ધર્મના લોકોએ આ શાંતિ સમિતિની મિટિંગમાં પોલીસને સહકાર આપવાની ખાતરી આપી છે.